નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે સોનાની અથવા તો ચાંદીની ખરીદી કરવા માંગો છો અને હવે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે, તો આ લગ્નગાળા દરમિયાન શું રહેશે સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા સૌપ્રથમ સોના ચાંદીના તાજા ભાવની માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સતત વધારા તરફ જતા જોવા મળી રહ્યા છે સોનાના ભાવ. અને આજની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો, જેની સામે આજે સવારે ફરીથી સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો નોંધાયો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદતા પહેલા ઘણી બધી બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. જેની સાથે આજના તાજા ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે સૌપ્રથમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના તાજા ભાવની માહિતી મેળવી લઈએ આપણે. તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે ગુજરાતના શહેરોની અંદર સાત હજાર પાંચસો ને છવ્વીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ પંચોતેર હજાર બસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ બાવન હજાર છસોમાં. તો મિત્રો, દાગીના બનાવવા માટે સોનાના ભાવની ખરીદી તમે કરવા માંગો છો તો બાવીસ કેરેટ સોનું ઉપયોગમાં લેવાતું હોય છે, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. એની તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનાની વાત કરી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને દસમાં, જ્યારે દસ ગ્રામ પાસઠ હજાર છસો ને એંસીમાં, જ્યારે સો ગ્રામ આઠ લાખ એકવીસ હજારમાં જોવા મળ્યું છે. તો મિત્રો, સોનું ખરીદતા પહેલા ઘણી બધી બાબતોનું પણ ધ્યાન રાખવું જોઈએ. આજની વાત કરીએ તો મિત્રો, રોકાણકારો અને જ્વેલરીના ખરીદદારો માટે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે અને સોના ચાંદીના ભાવમાં સતત વધઘટ લોકોનું ધ્યાન ખેંચાઈ રહ્યું છે. અને સોનાની કિંમત જે છે એ ચુમ્મોતેર હજાર ત્રણસો ને આઠ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે, જેની અંદર ગઈકાલે ઘટાડો થઈને તોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા સસ્તું થતું જોવા મળ્યું હતું. જ્યારે ચાંદીની કિંમતની વાત કરીએ તો નેવ્યાસી હજાર આઠસો રૂપિયા પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ જોવા મળ્યો હતો. જેની સામે આજની વાત કરીએ તો તેવી જ રીતે ભાવની અંદર વધારો થઈને ત્રાણું હજાર પાંચસો રૂપિયા થઈ ગઈ છે. અને સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવમાં પણ આજે વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, છેલ્લા કેટલાક દિવસોથી સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે અને નિષ્ણાંતો અત્યારે કહી રહ્યા છે કે ડોલર સામે રૂપિયાની નબળાઈ અને ક્રૂડ ઓઇલના ભાવમાં વધારાના કારણે સોનાની ચાલમાં વધારો થતો જોવા મળ્યો છે અને તેમનું કહેવું છે કે ચાંદીના ઔદ્યોગિક ઉપયોગના કારણે ચાંદીના ભાવ જે છે એ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. ગયા વર્ષના સોના તેમજ ચાંદીના ભાવે ઘણા નવા રેકોર્ડ બનાવ્યા હતા અને નિષ્ણાંતો કહે છે કે બે હજાર પચીસમાં પણ સોનું સારું વળતર આપી શકે છે. જો તમે પણ સોના તેમજ ચાંદીની અંદર રોકાણ કરવા માંગો છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. દરેક શહેરમાં સોનાના ભાવ અલગ અલગ કેમ હોય છે જેની વાત કરીએ તો બધા જ શહેરોમાં ભાવ સરખા કેમ નથી હોતા, આવો સવાલ ઘણા બધા મિત્રો કરતા હોય છે અને સ્વાભાવિક રીતે આ સવાલ બધા જના મનમાં આવતો હોય છે. તો સોનાની કિંમત ઘણી બધી બાબતો પર આધાર રાખે છે અને તેમાં ટેક્સ સૌથી મહત્વપૂર્ણ ભાગ ભજવતો હોય છે. સરકારની વાત કરીએ તો મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સોના પર સ્થાનિક કલર બાદ દબાણ આવે છે, જ્યારે દરેક રાજ્ય અને શહેરમાં અલગ અલગ હોય છે, જેના કારણે ભાવમાં તફાવત જોવા મળતો હોય છે. જેમ કે જીએસટી, તો બધા જ શહેરોની અંદર જીએસટી સોનાના ભાવમાં અલગ અલગ લાગતું હોય છે, જેના કારણે સોનાના ભાવમાં અલગ અલગ જોવા મળતા હોય છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, દેશની અંદર સોનાની કિંમતોમાં અસર કેવી રીતે થતી હોય છે જેની વાત કરીએ તો દેશમાં સોનાના ભાવ માત્ર પુરવઠાની પ્રભાવિત નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે થતી પ્રવૃત્તિઓમાં પણ પ્રભાવિત થતા હોય છે. અને વાત કરીએ તો મિત્રો, લંડન ઓસીટીટી સ્પોટ માર્કેટ અને કોમોડિટી અનુસાર સોના તેમજ ચાંદીના ભાવમાં હાલ તો કડાકો બોલી ગયો છે. જો અત્યારે સોના તેમજ ચાંદીની કિંમતોની અંદર વધારો ઘટાડો જોવા મળ્યો છે તો આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં હજુ પણ વધારો ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત જે છે એ કોણ નક્કી કરતા હોય છે જેની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમત વિશ્વભરમાં લંડન બુલિયન માર્કેટ એસોસિએશન દ્વારા નક્કી કરવામાં આવે છે. તે સોનાના ભાવ યુએસ ડોલરમાં પ્રકાશિત કરે છે, જે બેકારો બુલિયન વેપારીઓ માટે વૈશ્વિક બેન્ચમાર્ક તરીકે કામ કરે છે. જ્યારે આપણા દેશમાં Indian Bullion and Jewellers Association સોનાના આંતરરાષ્ટ્રીય ભાવમાં આયાત ડ્યુટી પર અન્ય કોઈ ઉમેરે છે, જેને લઈને સોના તેમજ ચાંદીના ભાવ નક્કી કરવામાં આવતા હોય છે. તો ખાસ કરીને હવે માહિતી મેળવીએ તો મિત્રો, હાલ તો અત્યારે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જો તમે પણ સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા છો તો હાલ અત્યારે સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવની અંદર વધારો ઘટાડો થતો જોવા મળતો હોય છે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું. નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીના ભાવની માહિતી.